ગાંધીનગરના સરગાસણ વિસ્તારમાં ક્રેડાઈ યુવા પાંખ દ્વારા પ્લાન્ટ એન્ડ પ્લેજ નામની વિશિષ્ટ વૃક્ષારોપણ ઝુંબેશનું આયોજન. ગાંધીનગરના સરગાસણ વિસ્તારમાં ક્રેડાઈ યુવા પાંખ દ્વારા પ્લાન્ટ એન્ડ પ્લેજ નામની વિશિષ્ટ વૃક્ષારોપણ ઝુંબેશનું આયોજન. અભિયાન હેઠળ મોટી સંખ્યામાં યુવાનો, રહેવાસીઓ અને કૃત્રિમ સંગઠનોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. વૃક્ષારોપણની સાથે સાથે દરેક સહભાગીએ વૃક્ષની સંભાળ અને સમાજની હરિયાળી તરફ પ્રતિબદ્ધ રહેવાનો પ્લેજ પણ લીધો. આ ઝુંબેશનું મુખ્ય હેતુ માત્ર વૃક્ષો લગાડવો નથી, પરંતુ નવી પેઢીને પર્યાવરણ પ્રેમી બનાવવા માટે પ્રેરણા આપવામાં આવી છે. કાર્યક્રમમાં ખાસ તો પર્યાવરણ પરિપ્રેક્ષમાં મોટો સંદેશ આપવામાં આવ્યો કે વૃક્ષ યોગ્ય રીતે ઉગાડવું, તેનું રક્ષણ તથા નિયમિત જાળવણી પણ એટલી જ અગત્યની છે. સ્થાનિક યુવાની અને ક્રેડાઈ યુવા પાંખના સભ્યો દ્વારા લખિત પ્રતિબદ્ધતા પ્લેજ લેવામાં આવી કે તેઓ ઉગાડેલ હેવેટ વૃક્ષને પૂરતા પાણી, ખાતર અને આવશ્યક ઓળખ આપશે. અભિયાનને સફળ બનાવવા તાલુકા અને જિલ્લા તંત્ર સહિત અનેક શાળાઓ અને કાર્યકરોનો પણ સક્રિય સહયોગ રહ્યો. આ પ્લાન્ટ એન્ડ પ્લેજ ઝુંબેશથી સરગાસણ વિસ્તાર ને આજુબાજુની વસ્તી માટે હરિયાળી વધારવા, ઉષ્ણાવૃત્તિ ઘટાડવા અને સ્વચ્છ જીવનશૈલી તરફ મોટી જટિલ પ્રક્રિયા શરૂ થઈ છે. આવનારા સમયમાં વધુ વિસ્તારોમાં આવા કાર્યક્રમ યોજી શહેરને ગ્રીન એરિયા બનાવવા પ્રયાસ ચાલુ રહેશે.
યુવા પેઢી આજે આટલું સરસ કાર્ય કરવા જઈ રહી છે, એમને અભિનંદન પાઠવું છું અને એમને ક્યારે પણ મહાનગરપાલિકા દ્વારા કંઈ પણ સહિયારા સાથની જરૂર હશે તો અમે હર હંમેશ એમની સાથે જ છીએ.
વૃક્ષારોપણ કાર્યક્રમનો ઉદ્દેશ કરતા એક સારી ભાવના છે અને ટાર્ગેટ છે 5000થી વધુ વૃક્ષો વાવવાનું, અને એમાં ગાંધીનગરના દરેક ડેવલપરો અને એમાં અમારી યુવા ટીમે જવાબદારી લીધી છે કે દરેક દરેક ટાઉન પ્લાનિંગ એરિયામાં સૌ સૌની જવાબદારી હેઠળ ડેવલપમેન્ટ કરશે પ્લાન્ટેશન.